એજી એને આબે નહીં કોઈ અમીર, બાબાજીની જોડી માં જાગીર, બાબાજીની જોડી માં જાગીર, જોડી માં જાગીર જાગીર. જોડી માં જાગીર એને આંબે નહીં કોઈ અમીર, બાબાજીની જોડી માં જાગીર, બાબાજીની જોડી માં જાગીર. એ ખલક જોડીને અલખ જોડીને ખલક ખજાનો એ જને હૈયે હાચુરી જી. અલખ જોડીને ખલક ખજાનો જેને હૈયે હાચુરી, માણેક મોતી જેવા શબ્દો મુખ માણેક મોતી, માણેક મોતી જેવા એજી શબ્દો મુખમાં, એ નેનોમાં વર્ષે સાચા નૂર. બાબાજી ઉર બાબાજી, એના નેનોમાં વર્ષે હાચા નૂર. બાબાજીની જોડી માં જાગી, બાબાજીની જોડી માં જાગી, બાબાજીની જોડી માં જાગી. હજી માયા કાયાના પકડી મુદ્દા, માયા કાયાના હજી પકડી મુદ્દા, એ તો જકડીને તોડે જંજીર. દુર્ગુણ દાબે અને સદગુણ સર્જે, દુર્ગુણ દાબે, દુર્ગુણ દાબે સદગુણ સર્જે, એ જન હૈયે હાચી જી. બાબાજીની જોડી માં જાગી, બાબાજીની જોડી માં જાગી. ઓ વેદ વિવેકને વચનમાં રાખી એ તો ભાગે ભવની ભીડ.
વેદ વિવેક ને વેદ વિવેક ને વેદ વિવેક ને किस देवता ने आज मेरा दिल चुरा लिया, किस देवता ने आज। अरे दुनिया की खबर की खबर ना रही, दुनिया की खबर खबर ना रही, तन को भुला दिया मेरे मेरे तन को भुला दिया किस देवता ने आज मेरा दिल चुरा लिया, किस देवता ने आज, किस देवता ने। ઓ વેદ વિવેક ને વચનમાં રાખી એ તો ભાગે ભવની વીર. આ ગર્વને ગાડીને એ નવરાવે ગંગામાં, ગર્વને ગાડી ગર્વને ગાડીને એ નવરાવે ગંગામાં, એ તો તારે ભાવદર તીર બાબાજીની જોળી મા જાગીર, બાબાજીની જોળી મા જાગીર. ઓ પાપીને દ્રષ્ટિથી પાવન કરે એને પલમાં સ્થાપે પીર. ઓ પાપીને દ્રષ્ટિથી પાવન કરે એને પલમાં થાપે પીર. નટુ દાન કહે નારાયણ પ્રતાપે, નટુદાન કહે એ નારાયણ પ્રતાપે એ તો ફેરવે લલાટની લકી, એ જી ફેરવે લલાટની લકી, બાબાજીની જોડી માં જાગી, બાબાજીની જોડી. અલ્લાહ નબીજી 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 અલ્લાહ નબીજી, એ જી રામ ને રહીમાન તમે એક કરી માનો લાલા, તું રે નબીજી. મટી જાય ચોરાસી ના ફેરા, મટી જાય આવા ચોરાસી ના ઓજી ફેરા રે નબીજી રે. આજ સમરું તો સુધરે મન કા મેરા રે નબીજી. આવા જરા. અલ્લાહ નબીજી.
અલ્લાહ નબીજી કાચી રે માટી કેરા એ પૂતળા બનાયા લાલા તું રે નબી અલ્લાહ નબીજી રે કાચી રે માટી કેરા પૂતળા બનાયા લાલા તું રે નબી રંગ તો લગાયા ઘેરા ઘેરા રંગ તો એ લગાયા ઘેરા ઘેરા રે નબીજી રે આજ સમરું તો સુધરે મન કા મેરા રે નબી સમરું તો સુધરે મન કા મેરા રે. આ વાહ મંજીરા વાહ મંજીરા. અલ્લાહ નબીજી અલ્લાહ નબીજી રે હાથે મીંઢોણ ને કેસરિયા વાઘા લાલા તું આવતા જાય.
અહીંયા બાપુ ઉસ્તાદજી આપણા, મેં કીધું મારા ભાઈ તબલા વગાડે છે, કદાચ તમે બેસવા દો તો, કારણ કે એમનું અહીં મહત્વ, કારણ કે ઘણા વર્ષથી અહીં સેવા કરે અને કાંઈ બીજો કાલ ઉઠીને આવીને અહીં બેસી જાય. પણ મેં કીધું બાપુ કહું તમારી પરવાનગી હોય ને તો, અરે મને કે એમાં પરવાનગી શેની વાત, અહીં ભજન કરવાના છે, કાંઈ વગાડવાનું નથી. કે ઉસ્તાદજીને એકવાર જોરદાર તાળીથી વધાવી દી. અહીં જે સાજિંદા બધા સેવા કરે છે, હું તો આજે જ આવ્યો છું, આ તો ઘણા ટાઈમથી અહીં સેવા કરે છે. એકવાર બધાને આપણે જોરદાર તાળીથી વધાવી દઈએ, કારણ કે મેં કીધું હતું ને કે દર પૂનમે ભજન કરે છે બાપુ, ખાલી બે ત્રણ પૂનમ ઘરે કરી જોજો અને સાજિંદા બધા છે ને, ખાલી સાજિંદા એમને દર પૂનમ બોલાવી લેજો, પછી જોજો ત્રીજી ચોથી પૂનમે તો બંધ કરવું પડશે સાહેબ તમારે. અને અહીં તો ભજન કરવા આવે છે બધા, વગાડવા નથી આવતા સાહેબ, પોતાનું ભજન કરવા આવે છે. એટલા માટે અલ્લાહો નબીજી એ નબીજી નબી અલ્લાહો નબીજી સિકંદર સુમરાની લજા તમે રાખો લાલા, તું હી રે નબીજી. ગરીબ ગુલામ હોથી તેરા ગરીબ એ ગુલામ હોથી તેરા રે નબીજી રે, સમરું તો સુધરે મન મેરા રે.